હરસિદ્ધિ ફેરવતો હોય છે જોડેલા છે અને બરાબર એમના ઘેરેથી આયરાણી છે અને પવિત્ર આયરાણી એમનું ઓઢણું એવી જોગમાં જેવી આયરાણી ભાત લઈને આવે પણ એની હાલમાન ચાલવામાં આજ કઈક જુદો વાળો દેખાતો હતો એટલે આમ છેતેથી આયરાણી હાલે આવે તા કીધું કે આયરાણી આજ કેમ આમાં હાલમાં ફેર લાગે છે આજ ઉતાવળી કેમ હાલે છે એટલે કીધું કે ગજબ થઈ ગયો આપણા ગામમાં આજે એટલે કીધું કે શું એવો ગજબ થઈ ગયો તો કે વિધર્મીઓ લૂંટારાઓ છે એ આપણા ગામની આ ગાયું થણવાળી અને જોયા ગયા છે માવડિયું ને વાળી ગયા ગાવડિયું ને વાળી ગયા પણ એક ખેડૂત તરીકે રહેવા વાળો એ આયર જેનું નામ દાનાભાઈ હુંબલ દાના હુંબલ ખેડુ તરીકે જીવવા વાળો માણસ મુસડિયું અને રૈય જગું કે દંત જોઈ લો હોય શંકર નો એવું રૂપ મીડવાય થવા અને કીધું કે હું જાઉં છું તો કે ઈ વિધર્મીઓ ઈ રાક્ષસો ટાણે ટાણે અડધો અડધો ઘેટો ખાવા વાળા છે ટાણે ટાણે અડધો ઘેટો ખાવા છે આયર એને એકલા કેમ જીતી હકશો ને વાળી હકજો કે ટાણે ટાણે અડધો ઘેટો ખાવા વાળા ને મારી આ ભવાની માં તરવાર મારી આ તરવાર એક એક ઝાટકે એક એક ને નો ખાય તો આજ માં હરસી મારા કાંધે હાથે બેઠેલી નો કહેવાય મારી તરવાર બેઠેલી નો કહેવાય હું દાનો હુંબલ છું ભાઈ એનું રૂપ બીજું સ્નેહ મેં કરે નહીં છલ ધર્મ રજપૂત ફેટે નહીં એક રાજપૂત એક દરબાર એને ખબર પડી દોડતા આયરને દાના ઉમલ ને જોયા

ગાયુનું ધણ વાળી અને લઈ જતા લૂંટારો ને આંબી ગયા પડકારો કર્યો એટલે ઓલાએ કીધું પાછા વળી જાવ ઘેરે બાયુ રાહ જો હે તમે બે જણા અમે આટલા અને ત્યારે કીધું કે તમે ગમે એટલા હો પણ આ તરવાર ને ઝાટકે થી ને પાછી નો વાળી તો વીરા ની ધરતી પાણી લાજે ભલા માણસ આ ધરતી નો ટીમ્બો લાજે અને હાવ બે લાગણા હોય એમ ખબકા ત્યારે કહેવાય છે રાજપૂત જે દરબાર હતા એનું તો ઇતિહાસમાં નામ

બે લવા લાગે છે આ અયર ને આ દરબાર ભાગો ભાગો ગાયું નથી વાળવી ગાયુ ના ધણ પાછું વાળ્યું અને પોતાને થોડા થોડી ઈજાઓ થઈ ઘાયલ થયા પણ એમાં બહુ ફેર ન પડ્યો એ પાછા ત્યારે વળ્યા ને ત્યારે ગાયુ ધણ ને વાળી અને પછી યુદ્ધના મેદાનમાં લડવાથી આમ પુરાતન એટલું બધું સડી ગયું એટલે ઝાડવા ને છાયા બેઠા કે આજ આપણે માતાજી ને બચાવી લીધી એનો પોરા છે એ પોરા માં બે સુંગી હળગાવી અને સુંગી પિતાતા ઝાડવે બેઠા બેઠા પણ લૂટારાઓ જે હતા એ બહુ કવાજી હોય એનું એક ટોળું ગાયુને ને હાકીને હોય તો બીજા આડાવાળા ટોળે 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 હતાયેલા હોય હતા લુટારા બેઠાના ભડાકા કરી શહીદ થયા પણ આજ પણ હિમાળે મને મામા કેતા સરપંચ સાહેબ મામા એના પાળિયા ના છે યુવાનો કોઈ દી તમને માતાજી સારા જ વિચારો આપે પણ થોડું ઘણું આડાવડો વિચાર જો ન કરવાનો આવે ને

પાહે જઈ અને કોઈ કવિ પ્રશ્ન કરે તો શું કેતો હોય મને ગમતું ગીત તોય આજ પૂછું તુંને પાલિયા રે તારા તન લાકે રી માધર માં તમે કેમ થોડા બીજા રાઉન્ડ માં બીજા પ્રોગ્રામમાં બધા ઇતિહાસ આવે પણ બે સે બહુ સારી અમને આવતો જાય એ રીતે અમે લેતા રહીશું પણ જવાબ આપતા છે તેથી આ વીરા ગામના પાદરમાં ઉભેલા પાળિયા શું કેતા છે મે કાય ખોડા ગાયો હાટું લડવા ગયા તા માટે અમે કાય ખોડા Go, so far.

I know.